જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ખમણ અને કરી બનાવવાના છીએ.
અને આપણે હે ને એકદમ નવી રેસીપી
હા, છે.
નવી આઈટમ.
અને હે ને આપણે દ- દરેક રેસીપી ચૂલા ઉપર બનાવતા હતા, પણ આ વખતે આપણે ગેસ ઉપર બનાવીએ છીએ.
હા,
અને ખમણની
આ સાઈડ આપણે ખમણનો બધો સામાન જોઈ લો.
અને ખમણની અંદર આપણે કઢી બનાવશું.
તો હવે આપણે ખમણ બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
જો, આ લોટ ચાળવાનું ચાલુ હું.
હવે મરચા કપાઈ.
હવે મરચાં વઢાઈ જાય આપણે.
મારે વઢાઈ ગયો.
ભેગા કરી નાખો એકમાં.
આ રેબુ રેબુના ફૂકમાં કાઢો, ઈ તો કામ કરો યાર. ઈ ઈ અને હું ઈનો
લા કાઢું.
થઈ ગયું કમ્પ્લીટ.
કાઢું. તો મિત્રો, હું આમાં લેબુનો ફૂલ નાખું અને આ પિંચો લેબુનો ફૂલ કાઢે હું
એ
તો
ઈનો.
ટીંગુ, જો મરચા ધોવા હે.
આપણે હે ને
તો મિત્રો,
તો હે ને હવે આપણે ખમણ બનાવવાનું ચાલુ કરી દઈએ.
દેવનું કામ થઈ ગયું.
તો અને બે વાટકી પાણી વેડવાનું,
હવે જુઓ,
આવલતી વારચી, બે વારચી.
એક ચમચી મીઠું,
એક ચમચી મેડું ઓનકી ઓનથી કર.
અંદર તો મરચું આવી ગયું.
ના એક ચમચી ખોડ.
હવે આપણે મરચાં ધોઈ
તો મિત્રો, અંદર તો મરચું આવી ગયું થોડુંક થોડું.
હું આવું. આ હે ને આ ચમ આ ચમચી મોટી હે ને એટલે એક ચમચી નાખો. અને આ લેબુ ને ફૂલ
આ લેબુના ફૂલ નાખવા દેવો,
બધા નાખી દેવાના,
ખોડ જેવા લાગે.
બધું નાખી દીધું. હવે આપણે
મિક્સ કરવાનું.
તો ટીંગુ મરચા ધોઈને આવતો રહ્યો.
થોડું પોણી રેડમાં એક કહેજો.
તો મિત્રો, એમ
હા,
થોડું પોણી રેડ.
લાગે કે તો મિત્રો, એમ લાગે કે આ નાનીઓનો રસ છે, એમાં લેબુના લેબુનો ફૂલ છે ને ખોરા છે, એવો રસ બળી ગયો ખાલી.
બસ.
એ મિક્સ કરી દે. હા.
તો આપણે લોટ લોટ તપેલીમાં નાખી દઈએ.
લોટ
હમ અડીંગુ આ આ લોટ નહીં તને લાગે?
ચના લોટ,
આ ચણા લોટ નહીં, ખમણનો લોટ.
ચના લોટ.
ખમણનો લોટ નતો, તું એકલો લોટ કે.
લોટ હા, ખા ખમણનો લોટ.
એ પાવ ચનાનો બનેલો.
હાય,
તો તારે ચનાનો જ બનેલો.
તો નહીં, ખમણ નહીં.
એક એકબીજા મોઢા ઉપર તાકી તાકી બધા આવી.
ખમણનો લોટ અંદર નતો નીકળી પેલું બ્રેકિંગ સોડા.
ના.
નાખી દીધો આપણે લોટ,
એટલે બાકી હજુ પણ
નાખી દે ફટાફટ.
કારીગર કાચો પડે, આપણે કારીગર બદલવો પડશે.
દેવો કાચો નહીં પડે.
જો આપણે બેસન મિક્સ થઈ ગયું બધું ખમણ માટે, હવે ગરમ પાણી કરી દઈએ.
દેવો પોતા
ચાલ ચાલ,
આમાં ના જોવાય.
ચમ તો ગેસ હળગી ગયો, પણ હળગતું દેખાતો નહીં તમને.
હા,
હા હા, એટલો પતલો પતલો દેખાય,
દેખાતો હે.
ચલો પાણી લેવાનું.
હવે દેખાય. હવે ગેસ હળગી ગયો. હવે તો હવે આપણે
એવું લાગે કે કોઈ નહીં, તે તો
હવે આપણે શું કરવાનું?
શું દેવી?
આમાં જગ્યાથી ભૂતા જે આનો દેવો
દેખાતું નહીં.
અરે મમ્મી લઈ લેવાનું.
તો
જો આપણે મિક્સ કર્યું બધું.
ભૂતા આખો
તો હવે આપણે આમાં ને ખમણ નાખી દીધું હો. તો
એટલે
ખમણનો મારો
આટલું, હા,
ખમણનો ખમણનો લોટ
આ બેસન
આટલું બાકી રહી ગયું.
ખમણનું નહીં એટલે.
જો ઢોચી દઈએ આપણા ખમણ બન બન બની જાય આમાં.
આટલું બાકી રહી ગયું.
જો આપણે ખમણ મેળ લીધું બનાવવા માટે. હવે હા, દસ પંદર મિનિટ થાય બનતે એટલી કરે આપણે જયદીપ ગીત ગાય,
પણ આ દસ કે પંદર મિનિટ થા
મમ્મા મમ્મા તો યાર નહીં.
બધા ગાય.
યાદ કર.
આ હા, આ જયદીપ યાદ કરેલી ગાંઠ આપણે ટીંગુન ગવડાવીએ.
હું કહું એટલે જરા
આઈ ગયું, આઈ ગયું.
ખમણ મારું ફેવરેટ રે, ઓ જલ્દી બની જાય તો ખાવું રે.
ઓ
ખમણ મારું ફેવરેટ રે, જલ્દી બની જાય તો ખાવું રે.
ઓ મગજ ગયું વિચાર તારા રે કરી રે દરી ના આવે જટ.
દરી ના.
ગાવા દે.
હા હા, નીંદર ના, નીંદ આવે, નીંદ નીંદર ના આવે, ઝટકા વાગે આ સીધી આવે
મગજ ગયું.
ગા.
ના હેટ
ચૂપ. હો મગજ ગયું વિચાર તારા રે કરી રે ના, નીંદ ના આવે ઝટકા વાગે આ શરીરને.
હેડ પ્રિન્સ, થેરા વાળા આયા.
શરીર દે.
બે જ નહીં આવે.
મમ્મા મારા પપ્પા પપ્પા ગાડી લાયા.
ગા.
જો ખમણ બનાવે એટલે આપણે કઢી બનાવી દઈએ ખમણની.
એટલે ટાઈમ વેસ્ટ ના થાય.
એ જરી બટાકું થઈ ગયું.
હેડો આપણે હવે આપણે ખમણ બનાવે એટલી ઘણા કઢી બનાવી દઈએ ખમણમાં ખાવા માટે. આપણે બધું પહેલી વાર જ બનાવીએ.
તો હવે આપણે દહીં નાખી દઈએ.
અરે નહીં નહીં ગાયલો.
એ ચાલે.
હા, બળ્યો.
પહેલી વાર આપણે બનાવીએ
જેવી જેવી બને એવી.
એક તો આને ખેંચ ખેંચ કરે આખો દાડ.
આટલે આરે મસ્તી કરી બરોબર નહીં. દીદી માતા
કઢી આપણે બની જઈ હવે.
રેડી થઈ ગઈ બની.
પીળી કરી, પીળી કરી મેં પહેલી વાર જોઈ.
પણ લાલ ના થાય, પીળી જ થાય, પીળી. કદી લાલ જોઈ લાઈટ લાડી.
બોલું કહેતો તો બોલ.
હા, મલાજી લીલી બનશે.
હા હા, આ તો કે લીલી બનશે.
જો કઢી બની ગઈ આપણે.
પહેલી વાર બનાવી તો એ ગમે તેવી બની હશે.
જે ટેસ્ટ કરીને કહેજો તમે.
તો આપણો કઢી રેડી થઈ ગઈ, હજુ કઈ ખમણની વાર લાગશે એવું ખબર નહીં કેટલી વાર લાગશે.
આ ચડતું જ નહીં ને આજ.
સાચી વાત છે. રાત સુધી બેહવું પડશે લોકો.
ખમણ એમ કે કે મારે તો ચડવું જ નહીં,
આપણો ખમણ બનવાની તૈયારી છે એટલે આપણે એનો
તેલ નાખી દઈએ.
વંગાર.
વઘાર કરી દઈએ.
એટલે તેલ નાખવાનું.
તેલ
આ ટીંગુ ને કઈનો દોઢું બોલે.
ઓલું આંધું મેં તો એમ કીધું તેલ નાખી દઈએ.
આજ ખમણ મળશે નહીં.
You are દોઢાનું ઘર, you are દોઢાનું ઘર.
હા, You are નો મતલબ શું છે?
મને નહીં ખબર ભાઈ.
Your you are your
You are you are you are you are you
your થાય your your
ના, Y O U R your.
you are you you are you are you are the
એને ગુજરાતીમાં મતલબ શું છે? ગુજરાતીમાં
your ઘર એટલે
ફુક્કડ.
યો Your house એટલે
તું બુક કર જી.
You are house એટલે are you house.
Your house એટલે હાઉસ.
હા.
કઈ નાખી દઈએ.
સ્ટાર્ટ.
વઘાર તૈયાર કરી દઈએ આપણે. આમાં રહી નાખીએ રાયડો, કઢી પત્તા અને મરચાં.
ક્યાં તડકા ભડાકા હુઆ.
ચમચી દઈ દઈએ અને આ પાણી નાખી દઈએ.
જોવા માટે ટીંગુ ઊભો થઈ ગયો.
પાણી થોડું,
કે મસ્ત બનાવે છે.
વધારે વેળવાનું.
ટીંગુ ઊભો થઈ ગયો જોવા.
તડકા ફડકા
થોડી ખોટ નાખી દઈએ. ચલો આપણે હવે જોઈ લઈએ ખમણ.
કમ્પ્લીટ થઈ ગયું.
જાત તો કરો.
જો કમ્પ્લીટ થઈ ગયું દેખાય જ છે. અને આપણો વઘાર છે અને આપણી કઢી.
કડી કડી મસ્ત.
હવે આપણે કાઢી લઈએ ખમણ. આમાં
હમ
Helicopter helicopter.
હવે ખમણ બની ગયું ને એટલે બધા બોલી કે હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર. તો મિત્રો, આ જુઓ ખાલી, આ જુઓ ખાલી ગયા.
આ જો જયદીપ બોલ્યો,
આ ટોચ
ઘડિયાળા એટલા
જયદીપ ની સ્માર્ટ વોચ.
યો બોલ્યો એટલે કહ્યું.
થઈ ગયું તો હઈ.
બોલે કઈ વાંધો નહીં, આપણે પહેલી વાર બનાવી લે તો રહેવાનું.
તો મિત્રો,
ખમણ તો બહુ મસ્ત બન્યું.
એમ લાગે કે આ તો
વી આઈ પી ખમણ બની ગઈ અમાર.
હજુ આટલે ચોટી રહી, મસ્ત ડિઝાઇન પડી હતી ને આટલે આવી ગયું.
બીજા બીજા
આ બધું ખા ટીંગુ, આ બધું ખાઈ આ ટીંગુ કઈ.
કરી દઈએ.
ખમણ તો તોય પેલું બન્યું.
વી આઈ પી ખમણ
એની કોઈ હોટલ જેવું ના બને પછી.
પહેલી વાર બનાવ્યું આપણે, જેવું બને એવું
એ તો આપણે જાણકારી ના હોય કોઈ.
થઈ જા, રેડી થઈ ગઈ નહીં, થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગઈ, કમ્પ્લીટ.
હવે થઈ ગયું.
ઘડિયાળ દેવાની બધાને.
હમ આપણે જયદીપ ને કરી આપી દીધી હો. હવે દેવરાજ. હમ
રાજી થઈ જઈએ.
હવે ચાખીને જોઈ લઈએ. જયદીપ ચાખ.
ઉપર મસ્ત બન્યું.
હા ના, હોટલ જેવું જ નહીં બન્યું, પણ આના આમાં આપણે ઘેર બનાવે એટલે મસ્ત બન્યું.
હા,
હોટલ જેવું જ નહીં બન્યું.
અમાર જેવો સ્વાદ આવે.
હમ
મસ્ત બન્યું.
સાચું કે ટીંગુ, પહેલી વાર બનાવ્યું,
હા તો કહું, પણ થોડું ખાટું બન્યું તો મજા આવે ખાવાની.
ટીંગું ખાટું બહુ ભાવે.
હા,
તો મિત્રો
બહુ મસ્ત ખમણ તો બહુ મસ્ત બન્યું તું.
તો મિત્રો
અને તમે આ ને ખમણ ઘેર બનાવે ને તો કોમેન્ટ કરજો.
હમ અને ના બનાવ્યું ને તો હા, અમે રેસીપી બનાવી એને જોઈને ના બનાવતા, નહીં સારું બન્યું.
બહુ વાર થઈ ગઈ.
હમ
અને આરે ને આ ઉખડતું નતું છેલ્લે.
એટલે પહેલી વાર બનાવ્યું એટલે આપણે
પોપટ થઈ ગયો તો મારો.
હા કે બીજી વાર બનાવશું એટલે વાંથી સારું બનાવશું.
મિત્રો, આમાં ખમણ ખાવાની તો બહુ મજા આવી ગઈ અને અહીંયા અમે અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારા
Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.